રાવપુરા વિધાનસભા આવતા વોર્ડ નંબર ચૌદમાં આવેલા પ્રતાપ રુદ્ર હનુમાન મંદિર વાડી ખાતે મંદિરની કમ્પાઉન્ડ વોલ બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું રાવપુરા વિધાનસભામાં આવતા પ્રતાપ રુદ્ર હનુમાન મંદિરની દિવાલ છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હોવાના કારણે આજે રાવપુરા વિધાનસભાના ધારાસભ્યના હસ્તે મંદિરની દિવાલ રૂપિયા પાંચ લાખના ખર્ચે બનાવવામાં આવશે જેનું આજે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લના હસ્તે ખાતમુ મૂરત કરવામાં આવ્યું હતું ખાતમુરતમાં વોર્ડ નંબર ચૌદના નગરસેવકો અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ખાતમૂરત કરવામાં આવ્યું હતું આજ રોજ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર ચૌદ ખાતે આંતરમાળખાકીય સુવિધાઓની સાથે સાથે વિકાસના કામોના ખાતમૂર્તનું આયોજન કરવામાં આવ્યું છે છ જેટલા કામો જેની અંદાજિત કિંમત એંસી લાખથી પણ વધારે થાય છે આપણે જ્યાં આમના ખાતમુહૂર્ત કર્યું તે પ્રતાપ રોદ્ર હનુમાન મંદિર આપ જાણીએ છીએ આપણે બધા જ કે વડોદરામાં વર્ષોથી હિન્દુત્વનું જાગરણ કરનાર એવું મંદિર છે ત્યાંની કમ્પાઉન્ડ વોલ સાથે સાથે શંકરવાડી વિસ્તારમાં પાણીની નળીકા નાખવાનું કામ ગાંધીનગર ગૃહ ખાતે એના ફરતે બધે જ ટેકાને પથ્થર પેવિંગનું કામ અને સાથે સાથે અમદાવાદી પોળથી લઈને ટાવર સુધી પણ પથ્થર પેવિંગનું કામ અને ખર્ચીતર ખાચામાં નવી નલિકા નાખવાનું કામ અને તેની સાથે પરેશનગર ખાતે મોલ્લાવાળા વિસ્તારમાં કાર્પેટ અને સિલ્કોટનું કામ હાથમાં ધરેલું છે આ પ્રકારના વિકાસલક્ષી કામોની જ્યારે વાત કરાતી હોય ત્યારે આ વિસ્તારના અમારા તમામ કાઉન્સિલરો ખૂબ જ જાગૃત છે તો આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને રાઉરા વિધાનસભા વિસ્તારના નગરજનોને વિનંતી કરું કે આપણા વિસ્તારમાં પણ કોઈપણ પ્રકારનું આંતરમાળખાકીય સુવિધા બાકી રહી જતી હશે અથવા વિકાસલક્ષી કોઈ કામ હોય તો તેની જાણ અમારા સ્થાનિક કાઉન્સિલરોને અથવા સ્થાનિક સંગઠનના નેતાઓને કરશો તે તમામ કામો પૂર્ણ કરવા માટે અમે પ્રયત્ન કરીશું